મહેસાણામાં વિસનગરની કડા ચોકડીને એફએસએસએઆઈ દિલ્હી દ્વારા ફૂડ ગલી તરીકે જાહેર કરવામાં આવી છે. જિલ્લાની પ્રથમ હરિહર ફૂડ ગલીનું અનાવરણ કરવામાં આવ્યું, ત્યારે આ ફૂડ ગલીમાં વિસનગરવાસીઓને શુદ્ધ સાત્વિક ભોજન મળી રહેશે. mehsana ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જિલ્લામાં લોકોને શુદ્ધ, સાત્વિક અને પોષણયુક્ત ખોરાક મળી રહે એ માટે વિસનગરની કડા ચોકડી વિસ્તારની પસંદગી કરવામાં આવી હતી, જે બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કડા ચોકડી પર આવેલી ખાણીપીણીની દુકાનોમાં રસોડાનું ચેકિંગ કરી તેમાં એકમોની કન્ડિશન સહિત સુધારા કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જેમાં છ મહિનાની સફળતા બાદ એફએસએસએઆઈ દિલ્હી દ્વારા કડા ચોકડી વિસ્તારને ફૂડ હબ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, જે હરિહર ફૂડ હબનો અનાવરણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન પ્રિતેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ, જિલ્લા ફૂડ અધિકારી, ચીફ ઓફિસર સહિત ફૂડ વિભાગના અધિકારીઓ તેમજ ખાણીપીણી એકમોના વેપારીઓ હાજર રહ્યા હતા.
અમારી જે જિલ્લાની ફૂડ ટીમ છે એ પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી એક સતત પ્રયાસ કરી રહી હતી, તો એ જિલ્લામાં એક એવી સ્ટ્રીટ બને કે જેમાં લોકોને શુદ્ધ, સાત્વિક અને સંપૂર્ણ પોષણયુક્ત ખોરાક મળી રહે. તો સૌપ્રથમ અમે વિસનગર શહેરની અંદર કડા વિસ્તારની જે એરિયા હતો એ એરિયાને નોટિફાઈ કર્યો અને નોટિફાઈ કર્યા પછી સતત અમે એમનું કિચનનું ઇન્સ્પેક્શન કર્યું. આજુબાજુના જે એરિયા હતા, જે દુકાનો હતી બીજી, એના પણ કિચનનું ઇન્સ્પેક્શન કર્યું. ત્યારબાદ અમે એમાં થોડો કોમ્પ્લાયન્સ, જે નોન કોમ્પ્લાયન્સ વસ્તુ હતી જે એનો કોમ્પ્લાયન્સ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમારી છ મહિનાની સફળ છ બાર મહિનાની સફળતા બાદ આજે હરિહર સ્ટ્રીટ ફૂડ હબ તરીકે એફએસએસએઆઈ ન્યૂ દિલ્હી દ્વારા એક સ્ટ્રીટના રજિસ્ટર એટલે નોટિફાઈડ કરવામાં આવેલી છે અને એનું આજરોજ વિસનગર શહેરમાં અનાવરણ કરવામાં આવેલું છે.